નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર રાષ્ટ્રના લોહપુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા અને સરદાર શ્રી વલ્લભભાઈ પટેલ સાહેબના જીવનમૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને જાણવા અને સમજવા ચાર અંજાર વિધાનસભા મત વિસ્તારોની યુનિટી માર્ચ પદયાત્રા અંજાર ખાતે આવી શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ હતી. અંજારની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પાસેથી સવારે 9:30 કલાકે એક સભા યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોનું સૌપ્રથમ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને સ્વામિનારાયણ મંદિર સંતો દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે વક્તવ્ય આપતા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે અગાઉની સરકારોએ દેશના મહાનુભાવો દ્વારા યોગ્ય માન સન્માન આપવામાં આવ્યું નથી, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા વિભૂતિઓને ઉજાગર કરવા સતત પ્રયત્નો કર્યા છે. કાર્યક્રમનું સંચાલન કાનજીભાઈ જીવાભાઈ આહિરે અને આભાર વિધિ શ્રી ડેનીભાઈ આર શાહે કરી હતી. સ્વદેશી અભિયાન હેઠળ શ્રી અશ્વિનભાઈ પંડ્યાએ શપથ લેવડાવ્યા હતા. ત્યારબાદ પછી યુનિટી માર્ચે પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ નિયત યાત્રા રૂટ યોગેશ્વર ચાર રસ્તા, સવાસર નાકા, માધવરાય ચોક, કસ્ટમ ચોક, પાંજરાપોળ, નગરપાલિકા કચેરી, જડેશ્વર મંદિર થઈ સરદાર શ્રી વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ અંજાર મધ્યે પહોંચી હતી અને ત્યાં તેનું સમાપન થયું હતું. આ પ્રસંગે કાર્યક્રમમાં ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ અને મહામંત્રી પ્રદેશ ભાજપ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સંજયભાઈ દેસાઈ, ધવલભાઈ આચાર્ય, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, રાહુલભાઈ ગોર, વસંતભાઈ કોટરાણી, વિકાસભાઈ રાજગોર, વૈભવભાઈ કોટરાણી, સામાજિક અગ્રણી દિલીપભાઈ દેશમુખ, મશરૂભાઈ રબારી, મ્યાજભાઈ છાંગા, હિતેનભાઈ વ્યાસ, શિલ્પાબેન બુધભટ્ટી, પાર્થભાઈ સોરઠિયા, નિલેશગીરી ગોસ્વામી, કલ્પનાબેન ગોર, શોભનાબેન જાડેજા, ભુરાભાઈ છાંગા, રમેશભાઈ ચાવડા, પરમાભાઈ પટેલ, અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા, રૂપાભાઈ રબારી, ડેનીભાઈ શાહ, સુરેશભાઈ ચૌધરી, ભગવતીબેન ચાવડા, ગોહિલ સાહેબ, રાજીવભાઈ અંજારિયા, તુષારભાઈ ઝાલરિયા, ખીમજીભાઈ પાલુભાઈ પટેલ સાહેબ, સુરેશભાઈ બહાદુરસિંહ જાડેજા, મયુરભાઈ ખીમજીભાઈ સિંધવભાઈ, અમરીશભાઈ કંદોઈ, વિજયભાઈ પલણ, વિનોદભાઈ ચોટારા, ડાયાલાલ મઢવી, મામદ હુસૈન સૈયદ, લીલાવતીબેન પ્રજાપતિ, ગાયત્રીબા ઝાલા, પ્રીતિબેન માણેક, કંચનબેન સોરઠિયા, ઈલાબેન ચાવડા, હર્ષાબેન ગોહિલ, શકીનાબેન કુંભાર, નીતાબેન ઠક્કર, બલરામભાઈ જેઠવા, તેજસભાઈ મહેતા, આશીષભાઈ ઉદવાણી, મજીદભાઈ રાયમા, હરીશભાઈ વેગડ, અલ્પેશભાઈ દરજી, રીતેશભાઈ રાઠોડ, પ્રકાશભાઈ લોદરિયા, જીગરભાઈ ગઢવી, જયશ્રીબેન ઠક્કર, જયશ્રીબેન મહેતા, દીક્ષિતાબેન રાઠોડ, મંજુલાબેન ચૌહાણ, વૈશાલીબેન સોરઠિયા, સોનલબેન મહેતા, જયદીપસિંહ જાડેજા, વિવિધ સમાજના હોદ્દેદારો તથા સભ્યો, શહેરીજનો, શિક્ષકો અને શિક્ષિકાઓ, એનસીસીના વિદ્યાર્થીઓ તથા શાળા મહાશાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.